જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ નાયક. તો આજે છે 18 તારીખ. તો કાલનો દિવસ બહુ આતરા પાવન દિવસ છે દોસ્તો. કાલે બહુ પવિત્ર દિવસ ગણાય છે દોસ્તો, 19 તારીખનો. તો દોસ્તો, હું આજના વિડીયોમાં એ જણાવવા માગું છું કે દોસ્તો, કાલના દિવસની અંદર 19 તારીખે રક્ષા પૂનમ છે દોસ્તો. બધાની બહેનો રાખી બાંધવા માટે આવશે ભાઈઓને. તો દોસ્તો, બહેનો રાખી બાંધવા આવે તો એટલું ભૂલશો નહીં કે બહેનોને આનંદ કરાવજો અને ભોજન જમાડજો. બહેની કઈ કઈ દૂરથી આવે છે ભાઈ માટે રાખી લઈને બાંધવા માટે, બહુ દૂરથી પણ ભાડું ખર્ચીને આવે છે, 2000 3000 રૂપિયા પણ ખર્ચીને આવે છે દૂરથી ભાઈને રાખી બાંધવા માટે. તો દોસ્તો, સારું ખાવાનું, સારું ભોજન જમાડજો અને આનંદ કરાવજો. આજનો બ્લોગ હતો આ. તો દોસ્તો, આજના બ્લોગમાં હું એ જ જણાવું છું કે કાલનો પાવન દિવસ છે. તો દોસ્તો, કાલના દિવસ મને બહુ આનંદ લાગે છે. તો દોસ્તો, આજના વિડીયોમાં હું ખાતર છાંટતો હતો દોસ્તો. મારા કપડાં જોઈ લો દોસ્તો, ફાટેલા પહેરીને આવ્યો છું. તો અહીંયા પડ્યું છે આ ખાતર. તો દોસ્તો, ખાતર હું છાંટી રહ્યો હતો એટલે કેમ કે મારા હાથ બે પણ બગડી ગયા હતા, બહુ ખાતરવાળા થઈ ગયા હતા, ખરાબ ચીટકા. તો દોસ્તો, એટલા માટે હું આ ખેતરની અંદર હું બ્લોગ ના શૂટ કરી શક્યો, એટલા માટે મેં કીધું બ્લોગ શૂટ કરે તો થોડુંક ખાતર છાંટીને તો આપણે બે બોરીઓ ખાલી કરી નાખી છે. બે બોરી જ નથી, આ તો મારી ખાતર છાંટવા માટેની જોડી બનાવેલી છે. આમાં હતું ખાતર. તો વાલનું બીજ પણ અહીંયા પડ્યું છે. તો આ છે એક ટાટા રૂમ છે દોસ્તો, ડેલો. અહીંયા ટાટા રૂમ છે, પણ અત્યારે બધું ઉખેડ નાખવામાં આવ્યું છે, અહીંયા પૂરું કરી નાખ્યું છે. બોરિંગ પણ ફેલ છે, જોઈ રહ્યા છો તમે, સામે સામે બોર છે, ફેલ છે. તો આ વાલની અંદર હું ખાતર છાંટતો હતો દોસ્તો. તો જોઈ લો, વાલ પણ ઉગી આવ્યા છે દોસ્તો કમ્પ્લીટ. તો ગાઈસ દોસ્તો, તમે પણ ખુશથી આશો ને દોસ્તો. હા, તમને એક વાત બતાવવાનું ભૂલી ગયો દોસ્તો, મારા વિડીયો તમે ભલે જોવો દોસ્તો, ભલે તમારા દોસ્તો લગી શેર કરતા હોય યા ના કરતા હોય, પણ દોસ્તો તમે જોતા હશો મારા વિડીયોને તો મહેરબાની કરીને અનલાઇક ના કરજો દોસ્તો, અનસબસ્ક્રાઈબર ના કરશો દોસ્તો. સબસ્ક્રાઈબર વધારજો પણ અનસબસ્ક્રાઈબર ના કરજો દોસ્તો. વિડીયો મારા ના ગમતા હોય તો નથી જોવો દોસ્તો, પણ અનસબસ્ક્રાઈબર ના કરશો. કેમ કે દોસ્તો, બહુ મહેનત કરું છું, વિડીયો બનાવું છું, એને એડિટિંગ કરું છું, થંબનેલ બનાવવામાં પણ મને વાર લાગે છે, થોડીક મહેનત પણ લાગે છે દોસ્તો. એટલા માટે કરીને મહેરબાની કરીને કહું છું કે દોસ્તો, અનસબસ્ક્રાઈબર ના કરશો. અને તમને મારા વિડીયો ગમતા હોય તો જરૂર તમે શેર કરી શકો છો દોસ્તો લગી, અને ના ગમતા હોય એ મહેરબાની કરી જોતા પણ ના હોય મારો વિડીયો. તો દોસ્તો, હું બહારનો પણ થોડો ઇલાકો બતાવી દઉં. અહીંયા જોઈ રહ્યા છો, ટાંકો એકદમ ખાલી પડ્યો છે દોસ્તો. કાલ પાણી ચાલુ હતું, પણ કાલ વળી પાછી પછાની વરસાદ આવી, ફીટ ધમાકાર વરસાદ આવી, તો અહીંયા પાણી પાણી થઈ ગયું હતું. તો દોસ્તો, અહીંયા છે આપણી ગાડી ઊભી. તો જ્યાં જોઈએ ત્યાં અહીંયા વાલે જ ઉગેલી છે દોસ્તો, રોપેલી છે.
તો આ હતી એક ટાટા રૂમ. તો દોસ્તો, આ હતો અહીંયાનો બ્લોગ. થોડોક શૂટ કરવા માટે તમને થોડાક આંબા પણ બતાવી દઉં. આંબાને અમે વાવ્યા હતા, આંબા વાવી નાખ્યા દોસ્તો. એમાં પણ ઘણા ટાઈમ અમે કામ કર્યું અંદર. તો આ જોઈ લો દોસ્તો, આંબા પણ વાવી નાખ્યા છે કમ્પ્લીટ. તો દોસ્તો, આ 4 એકરની અંદર આંબા છે અને 4 એકરમાં વાલ ચોપેલી છે. ઝાલર, આપણી ભાષામાં ઝાલર કહીએ છીએ, ગુજરાતી ભાષામાં આદિવાસી તો બધા ઝાલર કહેતા હોય છે. તો દોસ્તો, આ છે ટોટલ 8 એકરનો પ્લોટ. એમાં 4-4 એકર ભાગ પડી જાય છે દોસ્તો, એટલે મિલાવીને થાય છે 8 એકર. તો બહુ કામ છે દોસ્તો, આમાં હું કામ મજૂરી કરું છું, તો તમને પણ બતાવું છું કામ કરતો જઈને. તો બની રહો મારા વીડિયો મેં અને લાસ્ટ ભાગ જોવા માટે વીડિયો થોડોક શૂટ કરે હું મારે વાડી પર જઈને દોસ્તો થોડોક વીડિયો ઉમાનો પણ શૂટ કરે, વચ્ચેનો વીડિયો ના શૂટ કરું. તમને હું ખેતરમાં ખાતર છાંટતો એનો વીડિયો ના બતાવી શક્યો દોસ્તો, મારા હાથ બહુ ગંદા થઈ ગયા છે દોસ્તો. અત્યારે પણ મારું ટી શર્ટ બહુ ખરાબ થઈ ગયું છે દોસ્તો. હું ટી શર્ટ સ્પેશિયલ કામમાં યુઝ કરું છું, ખાતર છાંટવામાં ટી શર્ટ યુઝ કરું છું. એવું ના સમજતા ફાટેલી તૂટેલી ટી શર્ટ પહેરીને વીડિયો બનાવે છે, એવું નથી દોસ્તો. અમે ગરીબ છીએ તો ગરીબે રહીશું દોસ્તો. ગરીબનું અમે અમારો નિયમ છે તો અમારો નિયમને પાલન કરશું. તો અમારી પર ખરાબ બોલી ના બોલશો, કેમ કે અમારો વીડિયો જોતો હશો તો આનંદ થતું હશે તો જોજો. અને કાલનો દિવસ બહુ પવિત્ર છે દોસ્તો, ભૂલશો નહીં. બેન રાખી બાંધવા આવશે તો ભૂલશો નહીં, બેનને આનંદ કરાવજો, ઘરે બેસીને સારું ભોજન જમાડજો અને ખીચામાં 100-200 રૂપિયા હોય તો બેનને ખવડાવજો તમારી ઈચ્છાથી. બેન બહુ દૂરથી આવે છે રાખી બાંધવા. તો ચાલો મળશું આપણે વાડીએ જઈને, તો બન્યા રહો. તો દોસ્તો, હું વાડી પર આવી ગયો છું અને મારા ભાઈને પણ લેવા ગયો હતો અને લી પણ આવ્યો છું. એમને લેવા માટે ઉતાવળ કરીને નાહી આવ્યો હતો દોસ્તો. તો ત્યારે હું વાડીએ બેઠેલો છું. તો કાલે રક્ષાબંધન છે ને દોસ્તો, તો એટલા માટે અહીંયા હું પાઇપોની મદદથી થોડીક મંડપ બનાવું છું, કેમ કે હમણાં વચ્ચે વરસાદ થોડોક ઝાપટા ઝાપટી વધુ ચાલુ છે, એટલા માટે હું આ મંડપ બનાવી રહ્યો છું. રાતે ઊંઘવું હોય તો શાંતિથી ઊંઘી શકાય અહીંયા કને. તો એટલા માટે હું અહીંયા મંડપ બનાવી રહ્યો છું દોસ્તો, કે રાતે ઊંઘવું હોય તો ઊંઘી શકાય આરામથી. કેમ કે દોસ્તો અહીંયા ઝાપટા બહુ મોટા આવી જાય છે, ઝાપટાની સાથે એવું પાણી પાણી થઈ જાય છે, એટલો વરસાદ પણ આવી જાય છે. તો દોસ્તો હું વાડી આવી ગયો છું ને અહીંયા હું બ્લોગ એન્ડ કરવાનો છું. તો આ લાસ્ટ બ્લોગ હતો ભાગ.
તો અમારી કુડિયા પણ રમી રહી છે. તો આના માટે લાઈક જરૂર કરજો દોસ્તો, આના માટે તો લાઈક બને બને જ, આના માટે જરૂર લાઈક કરી નાખજો. તો સામે દેખાઈ રહ્યું છે મોદિયું, આ મોદિયું માથે નાખવાનો વિચાર છે મારો. અને આપણું રસોડું પણ બની રહ્યું છે અહીંયા જમવાનું. તો જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા જમવાનું બની રહ્યું છે. તો 11 વાગે છે દોસ્તો, 11-12 વાગે એટલે અમે રોટલા જમશું અને આ વિડીયોને અહીંયા એન્ડ કરું. તો સાથે સાથે અમારે થોડોક મગફળીનું ખેતીવાડી પણ બતાવી દઉં, થોડીક મગફળી પણ તમને બતાવી દઉં. ઘણા ટાઈમ થઈ ગયો દોસ્તો, બ્લોગ લઈને આવ્યો જ નથી વાડી વિશે, મગફળી વિશે તો બતાવ્યું પણ નથી તમને. તો ઢંટણન તો જોઈ લો દોસ્તો, અમારી મગફળી એવી મસ્ત મજાની ઊભી છે. તો અંદર મકઈ પણ કરેલી છે, ચાલો મકઈ પણ બતાવી દઉં. જોઈ લો દોસ્તો, સારી બધી મકઈ જ છે. અને અહીંયા ખાવા માટે કાકડી પણ કરેલી છે. કાકડી તો લાગેલી નથી, લાગી છે પણ અંદર હજી ગોતી નથી, એટલા માટે હશે તો તમને હું બતાવી દઉં દોસ્તો, કાકડી લાગેલી હશે અનુભવ. તો દોસ્તો આમાં કાકડી જોવા જરી મુશ્કેલી છે. મેં તરબૂચ પણ રોપ્યા હતા દોસ્તો, તરબૂચ સારી હાલતમાં ના થયા દોસ્તો. જોઈ લો, નાનછા નાનછા એવા તરબૂચ લાગેલા છે. શું કામના દોસ્તો, એટલા તરબૂચ થાય તો કોઈ ફાયદો નથી દોસ્તો. તો અહીંયા તરબૂચનો વેલો નીકળી આવ્યો છે બહાર. તો દોસ્તો અહીંયા તરબૂચ મોટું થઈ રહ્યું છે, જોઈ લો દોસ્તો. તો દોસ્તો મને ક્યાંય કાકડી ના જોવા મળી, તો જોવા મળી જા કાકડી. તો ભીંડા છે દોસ્તો અહીંયા બહુ સારું બકાલું એવું મારી મમ્મીએ રોપેલું છે અહીંયા કને. તો દોસ્તો હું ઠેઠ નાહી આવ્યો પણ મને ક્યાંય કાકડી ના જોવા જડે. હશે તો દોસ્તો હો મળી મળી દોસ્તો. તો જોઈ લો દોસ્તો, કાકડી એવી મસ્ત મજાની લાગેલી છે ને અહીંયા દોસ્તો, બહુ મોટી છે યાર કાકડી, તમે જોઈ લીધી છે. અને આ છે અમારું ભીંડા, લાઈન સર છે, સામે એક લાઈન ભીંડાની છે, અહીંયા ગુવારની પણ લાઈન છે, વચ્ચે ચોળા પણ છે. બહુ સારું બકાલું છે દોસ્તો, મજા આવી જશે દોસ્તો બકાલું ખાવાની, એટલી મજા આવી જશે. કાકડી છે, તરબૂચ છે, દૂધી છે. આ દૂધીનો વેલો નથી દોસ્તો, આ તુમડાનો વેલો છે, દૂધી ટાઈપનું જ આવે છે પણ તુમડો થાય છે. તો દોસ્તો ઘણું બધું બતાવી દીધું, અમારું બકાલું બધું બતાવી દીધું. તો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખશું. અને છેલ્લામાં છેલ્લી તમને હું બતાવી દઉં મારા ઝૂંપડાની હાલત.
તો જોઈ લો દોસ્તો, ખુલ્લું કરી નાખેલું છે આપણું ઝૂંપડું. અહીંયા કૂતરો પણ સૂવે છે. આવું એના માટે છે ઝૂંપડું, મારા માટે નથી. તો આ છે કંટોલા, શું કહો છો તમે? ગિલોડા. તો જોઈ લો દોસ્તો, ગિલોડા પણ લાગી ગયા છે મસ્ત મજાથી, પાંચડે ચડી ગયા છે. પપેતા પણ લાગે છે, પપેતાને લાગવા દેશું આપણે. આ છે પપેતા નર. તો આ છે કડવી કારેલી. આ તો પેલા વીડિયો બતાવી છે, કડવી કારેલી છે. અહીંયા ડ્રેગન ફ્રૂટ છે, આના ફૂલ ખવાય છે, સેલડી રોપેલી છે. તો ઘણું બધું રોપેલું છે દોસ્તો. આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો, ચાલો અહીંયા આપણે એન્ડ કરીએ આ બ્લોગને. જય માતાજી. ચાલો મળશું નવા વીડિયો મેં. તો રક્ષાબંધન છે કાલે, યાદ રાખજો દોસ્તો. જય માતાજી.